નમસ્કાર દર્શક મિત્રો, સત્ય ડે ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું પૂજા. આજે અમારી સફર પહોંચી ગઈ છે એક નાનકડું ગામ. ગામ ભલે આપણે કહીએ કે નાનકડું છે, પરંતુ ગામના જે વિકાસના કાર્યો જે જે થયા છે ને અહીંયા, તે ખૂબ જ મોટા છે. આપણે સ્માર્ટ સિટી તો બહુ જોયા, પણ આજે આપણે સફર કરવાના છે સ્માર્ટ વિલેજની. જી હા, અમે પહોંચી ગયા છે ખજૂરડી ગામ. જો વાત કરીએ તો સરકારે તો બે હજાર પાંચ પછીથી સમરસ ચૂંટણીને પ્રાધાન્ય આપવાનું ચાલુ કર્યું, પરંતુ આ એવું ગામ છે કે જ્યાં લગભગ ઓગણીસો બાણુંથી ગામ સમરસ બન્યું છે. ગામના લોકો જ ભેગા મળીને સરપંચ નક્કી કરે છે. અને બીજી વસ્તુ એ પણ ખાસ રિમાર્કેબલ છે કે જે પણ સરપંચ બને છે તેને રિપીટ કરવામાં નથી આવતું, એટલે કે હર વખતે નવા પર્સનને મોકો આપવામાં આવે છે, તક આપવામાં આવે છે ગામના વિકાસ માટે થઈને. અને આજે આપણે આ જ ગામની સફર કરવાના છે અને જોવાના છે કે ગામમાં કયા પ્રકારના કાર્યો થયા છે, કયા પ્રકારની સુવિધા છે ગામમાં. આમ જુઓ તો નોર્મલી જો જોવા જઈએ ને તો ગામમાં રોડ રસ્તા જે છે તેના બહુ પ્રોબ્લેમ હોય છે, પરંતુ આ જે ખજૂરડી ગામ છે તેનું વિકાસ ખરેખર એકવાર સફર કરવા જેવો છે.
ખજુરડી ગામ તો આપણે જોયું, હવે આપણા ગામના જે સરપંચ છે કે જે આખા ગામને મેન્ટેન કરે છે એમની સાથે પણ આપણે વાત કરીએ. સ્નેહલભાઈ છે, અહીંના સરપંચ છે, આપણે એમની સાથે વાત કરીએ. સ્નેહલભાઈ, ખાસ કરીને મેં આ ગામ જોયું, ખરેખર ખૂબ જ જે તમે લખ્યું છે બાલ કે સ્માર્ટ વિલેજ, એ એકચ્યુઅલી પુરવાર થાય છે. શું કહેશો તમે આના વિશે?
આ મારા ત્રણ વર્ષ સમરસ ગ્રામ પંચાયત તરીકે સરપંચ તરીકે પૂર્ણ થયા છે, જેની અંદર મારું મુખ્ય લક્ષ્ય એવું હતું કે મારું ગામને સ્માર્ટ વિલેજ, એક વાઇબ્રન્ટ Gujarat ની અંદર સ્માર્ટ વિલેજનો દરજ્જો મળે એ ટાઈપની મારી કોશિશ હરેક સમયે થઈ રહી હતી. છેલ્લા ઘણા સમયથી મારા ગામને એટલે ગ્રામ પંચાયતને એક સ્માર્ટ વિલેજ તરીકે, બેસ્ટ સરપંચ તરીકેનો મને એવોર્ડ પણ મળ્યો છે. અને મારી પ્રાથમિકતા એ રહી છે કે ગામની અંદર પાટીદાર સમાજ, હળપતિ આદિવાસી વિસ્તાર રહ્યો છે. ટોટલ ત્રણ હજારની ગામની વસ્તી છે. ગામની અંદર એમ જોવા જઈએ તો નેવું ટકા હળપતિ લોકોના ઘરના આંગણામાં પેવર બ્લોક, પાણીના માટેની ગટરો એ પણ આરસીસીની તથા નાળા ગટર થઈ ગયેલ છે. આવાસો એકસો એકોતેર આવાસ જેવા બે હજાર એકવીસની અંદર બન્યા હતા. અત્યારે પણ બે હજાર ચોવીસની અંદર મારી કોશિશ અને ગ્રામ પંચાયત અને તાલુકા કક્ષાએથી ટોટલ બાવીસ આવાસોની પણ મંજૂરી મળેલ છે. એટલે મારી પ્રાથમિકતા એવી રહી છે કે સ્માર્ટ વિલેજ તરીકે જે પણ વલસાડ જિલ્લાની અંદર આવે તે ખજુરડીનું નામ સક્રિય બને.
અને સાચું કહીએ કે તમારું ગામ જે છે તમે સારી રીતે ડેવલપ કર્યું પણ છે, એ દેખાય પણ છે. હવે આગળ તમારો આના માટે શું વ્યૂ રહેશે?
એક તો છેલ્લા બે વર્ષથી ગામની અંદર જેમ આખા Gujarat આખા ભારતની અંદર જોઈએ તો ચોરીનું પ્રમાણ વધતું જાય છે. ગામની અંદર શક્ય ના હતું, પણ જીવીબીના જીવીબી ઇલેક્ટ્રિક લાઇનના પણ ઘણો સહકાર રહ્યો. તે મારફતે મેં ગામની અંદર સીસીટીવી કેમેરા આખા ગામની અંદર કર્યા છે. સ્ટ્રીટ લાઇટ જેવા આખા જ ગામ ટોટલ ગામની અંદર નવ ફળિયા છે, ફળિયામાં પણ સ્ટ્રીટ લાઇટનું આયોજન કરવામાં આવ્યું છે. અને નેક્સ્ટ મારો જે પ્લાન છે એ ગામની અંદર ટોટલી ગામ આખું વાઈફાઈથી ગામ ચાલે એ મારો પ્રોજેક્ટ રહ્યો છે. અને જે મારા ગામની અંદર વલસાડ જિલ્લામાં બીજા નંબરનું વ- મોટામાં મોટી સંખ્યામાં જે તળાવ કહી છે એ તળાવ પણ મારા ગામની અંદર મોટું છે. એની અંદર પણ મેં પ્લેગ્રાઉન્ડ, ઓપન જીમ જેવા ઇક્વિપમેન્ટ નાખીને વૃદ્ધો અને યુવકોને રમવા માટે તથા વોકિંગ કરવા માટેની વ્યવસ્થા ઊભી કરી છે. અને મારું ગામ મેં સરપંચ નહીં પણ રહું તો પણ એ સિસ્ટમથી આખું ઓપરેટ થાય એ રીતની સુવિધા મેં ઉપલબ્ધ કરી છે.
આ તો વાત થઈ સુવિધાની, પણ ખાસ અત્યારે જોઈએ ને તો એક બહુ મોટો પ્રશ્ન આપણી સામે ઊભો છે અને એ છે એજ્યુકેશન. આપણે જોઈએ છે કે ભાઈ અત્યારે સ્કૂલોની હાલત કેવી છે. ગવર્મેન્ટ સ્કૂલ ખાસ કરીને જો વાત કરીએ તો તો ખાસ સ્કૂલ માટે થઈને અને ગામના બાળકો માટે થઈને આગળની તમારી નીતિ શું રહેશે?
છેલ્લા ત્રણ વર્ષની અંદર મારા ખજુડી પ્રાથમિક શાળાની અંદર હાલમાં એકસો ચુમ્માલીસ જેટલા બાળકો અભ્યાસ કરે છે. બાળકોને પહેલાંના સમયમાં પ્રવાસનું માર્ગદર્શન મળતું ના હતું. અમારા ગામની અંદર એનઆરઆઈ ભાઈઓ બહેનો જે પણ આવે, અત્યારે ડિસેમ્બરનો મહિનો છે, નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી મહિનામાં જે પણ એનઆરઆઈ ભાઈઓ આવે એ લોકો થોડી સેવા પૂરી પાડે છે. હું મારા તરફથી જે કોશિશ થતી હોય એ એમને સાયન્સ ટેકનોલોજીથી લઈને પ્રવાસો કરાવું છું. અને ટીચરો અને પ્રિન્સિપાલ મારફતે મને એ પણ જાણવા મળ્યું છે કે ખજુડી પ્રાથમિક શાળાનું અત્યારે પણ ગયા વીકે ફર્સ્ટ નંબર સાયન્સ લેબોરેટરીને એક વિજ્ઞાન મેળો હતો તેમાં આવ્યું છે. એટલે ગામની અંદર હળપતિ ભાઈઓના બાળકો છે એનું એજ્યુકેશન બી સારું રહ્યું છે. ગામની અંદર પણ સિત્તેર ટકા એનઆરઆઈ પાટીદાર ભાઈઓ છે, એમના પણ બાળકો સારું એવું ભણીને અત્યારે છેલ્લા એક વર્ષની અંદર મારા ખજુડી ગામમાંથી બાર જેટલા બાળકો કેનેડા અને અમેરિકા ભણતર માટે ગયા છે.
એક તરફ આપણે જોઈએ તો ભારતમાં કેવું કે દરેક જગ્યા પર વર્લ્ડ લેવલ પર છે આ વસ્તુ કે સીટ માટે જ મારામારી ચાલે છે, જે રાજકારણ રમાય છે સીટ માટે જ રમાય છે, બરાબર. બીજી તરફ તમારું ગામ એવું છે કે જ્યાં ચૂંટણી થતી જ નથી, એ વિશે તમે શું કહેશો?
આ લગભગ હું જાણતો છે બહુ ટાઈમથી અમારે ત્યાં સમરસ, ખજૂરી ગામ સમરસ જ થાય છે. લગભગ બધા સાથે મળીને અમે એ રીતનું ગોઠવી કાઢીએ છીએ ને એમાં જે અમને લાભ મળે છે તે બધા અમે લાભ લઈએ છીએ.
આપણે અત્યારે જોઈએ કે ટેકનોલોજી બહુ આગળ વધી ગઈ છે, સીસીટીવી કેમેરાથી માંડીને વાઈફાઈ, અને સિટીમાં બધી વસ્તુ બહુ નોર્મલી અવેલેબલ છે, મળે છે અને બધા એનો યુઝ પણ કરે છે. પણ આજે એક ગામડા લેવલ લેવલ પર, નાના લેવલ પર જ્યારે આટલી બધી ફેસિલિટી તમારા ગામમાં છે, એના વિશે શું જણાવશો?
ફેસિલિટી પ્રમાણે જો જોઈએ તો અમને આ સીસીટીવી કેમેરા લગાવી આપ્યા આ સરપંચ સ્નેહલભાઈએ. પછી છોકરાઓ માટે બધા રમવાના સાધનો મૂકી આપ્યા ને અમારું જે ગામ તળાવ છે તેનું તમ ફરતે કિનારે અમને વૃક્ષને બધું રોપાણ કરી આપ્યું છે ને નાઇસ લુક આપ્યો છે.
આ બીજી એક વાત એ છે કે ગામમાં અત્યારે જો આજુબાજુમાં બધા ખેડૂતો વધારે હોય છે, બરાબર, ખેતી કરતા લોકો છે, ગામના લોકો મોસ્ટલી ખેતી પર જ આધાર રાખે છે, ત્યારે ખેતીને લઈને કયા પ્રકારની વ્યવસ્થા છે ગામમાં?
ખેતીને લઈને આ ગામની અંદર બધા જ ખેડૂતો સરકારશ્રી તરફ જે કોઈ લાભ મળે, સબસિડીનું જે કોઈ હોય તે બધો જ લાભ લઈએ છીએ. ત્યાર પછી આ એક આપણા અહીંયા જે દિવસ રાતના વીજળી આપતા હતા ખેડૂતોને, તે અત્યારે સૂર્યોદય યોજના થકી દિવસના વીજળી મળે છે, એટલે એમાં મોટામાં મોટો લાભ ખેડૂતને થયો છે.
બાકી પાણીને પ્રોપર તમને લોકોને મળી જાય છે?
મળી જાય, પાણી મળી જાય. દરેક પેલાને સબસિડી બધા ખેડૂત પ્રાપ્ત કરે છે.
તમારી સાથે પણ વાત કરીશ. સૌથી પહેલાં તમારું નામ જણાવો.
દેવાંશી સ્નેહલ પટેલ.
તમે પણ તાલુકામાં ઉપપ્રમુખ રહી ચૂક્યા છો.
હા, અને હાલ સભ્ય છું.
ઓકે, ખાસ મારે તમારી સાથે વાત કરવી છે કે જે ગામની ચોખ્ખાઈને લઈને જે જોયું અમે લોકોએ કે ખૂબ જ સારું ચોખ્ખાઈ રાખવામાં આવે છે, સ્વચ્છતા પર પૂરેપૂરું ભાર આપવામાં આવે છે, તો કઈ રીતે તમે આખું પ્લાન કર્યું અને ગામને સ્વચ્છ બનાવ્યું?
જ્યારથી હું બે હજાર એકવીસથી તાલુકા પંચાયતમાં ચૂંટાઈ ત્યારથી મેં એક મોટો ધ્યાનમાં લીધેલો હતો કે સ્વચ્છ Gujarat, સ્વસ્થ Gujarat. એટલે સૌ પ્રથમ મારા ગામમાં ઘર ઘર ડસ્ટબિન મુકાવ્યા. ત્યારબાદ એન્વાયરમેન્ટને ધ્યાનમાં લઈને એક વૃક્ષ, નાનું વૃક્ષ રોપાય એવા કુંડા મૂકી આપ્યા અને જ્યાં જ્યાં વધારે કચરો નખાય ત્યાં હાર્ડ વેસ્ટ અને સોફ્ટ વેસ્ટ એવી રીતે બી ડસ્ટબિન મૂકી આપ્યા. અને હાલમાં અમારી પાસે એક ઇક્વિપમેન્ટ આવી ગયું છે, પણ એ હજી અમે મૂક્યું નથી, કે જે ઘર દીઠ બધા વેસ્ટ બિન એટલે કચરો જે હોય એ બધો લઈ અને એક જગ્યાએ ડમ્પિંગ કરે, જેથી ગામ મારું ચોખ્ખું રહે અને સ્વસ્થ રહે. આ જ મારો મોટો છે.
ખરેખર આ વાત શીખવા જેવી છે, કારણ કે આપણે જોઈએ છે કે સિટીમાં પણ ડસ્ટબિન તો મૂકેલા હોય છે, પણ કચરો ડસ્ટબિનથી વધારે આજુબાજુમાં ફેલાયેલો વધારે જોવા મળે છે. તો આ વાત ખરેખર દરેક લોકોએ શીખવા જેવી છે અને ચોખ્ખાઈ ચોક્કસથી રાખવી જોઈએ. તો આ તો વાત હતી ખજૂરડી ગામની, ખજૂરડી ગામના વિકાસની. અને આપણે જોયું કે રોડ રસ્તાથી માંડીને પાણી છે, લાઇટ છે, સ્ટ્રીટ લાઇટ છે, દરેક વસ્તુ, દરેક લોકોની જે બેઝિક જરૂરિયાત કહીએ તે પૂરી થાય તેના પર પૂરતું ધ્યાન આપવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો ખેડૂતો માટે થઈને પણ પૂરતી વ્યવસ્થા છે પાણીની, લાઇટની, કે તેઓ ખેતી કરી શકે. ગામના લોકોને સ્વચ્છતા માટે પણ પૂરતી જે ચોકસાઈ જે જાળવવી જોઈએ તેના પર પણ પૂરતું ધ્યાન આપવામાં આવી રહ્યું છે. અને ખરેખર જે ગામ કહીએ તો ખરેખર એને સ્માર્ટ વિલેજ પ્રૂવ કર્યું છે, બનાવ્યું છે સ્માર્ટ વિલેજ. અને જો તમને પણ લાગે ને કે તમારું ગામ પણ કંઈક અલગ છે, તમારા ગામની વાત પણ લોકો સુધી પહોંચવી જોઈએ, તો તમે પણ અમને ચોક્કસથી જણાવી શકો છો. અમને કમેન્ટ બોક્સમાં જણાવજો, તમારું નામ, તમારો નંબર અમને ચોક્કસથી કમેન્ટ બોક્સમાં લખીને મોકલાવજો અને તમારા ગામનું નામ પણ મોકલાવજો. આ જ સફરમાં ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.